ઉનાળાની કાળઝાળ ગરમીમાં લાલઘુમ તરબૂચ નજરે ચડતા જ ભલભલાના મોંમાં પાણી આવી જાય છે. એમાંય આવા રસીલા ઇઝરાયેલી તરબૂચની તો વાત જ શું પૂછવી. રાજ્યના ખેડૂતો તરબૂચની ખેતી તરફ વળતા હવે ગામડાઓમાં પણ સહેલાઈથી તરબૂચ મળી રહે છે. આજકાલ વિદેશી જાતના તરબૂચે એવો ચસ્કો લગાવ્યો છે કે ગામના ખેડૂતો પણ હવે પોતાની બ્રાન્ડના નામથી તરબૂચ વેચી રહ્યા છે.
આ જે તરબૂચની તમે ખેતી જોઈ રહ્યા છો એ એક ઇઝરાયલ પદ્ધતિની ટાઈપની ખેતી છે, જેમાં ઉત્પાદન વધુ અને ઓછી મહેનત અને ઓછું પાણીએ વધુ ઉત્પાદન મળે છે. જે ચીલા ચાલુ ખેતી કરતા એનાથી આમાં ઉત્પાદન વધુ અને સ્વીટનેસ તરબૂચમાં એકદમ બહુ ઘણી બધી હોય છે. એમ કે આ તરબૂચની અમારી માંગ મોરબી સિવાય Gujarat બહાર પણ છે એમ કે, અને અમારું પોતાનું પણ એટલું બધું મોટું માર્કેટ છે અને નામ છે કે આ તરબૂચ અમારા પોતાના નામથી વેચાઈ જાય એમ.
ઇઝરાયેલી તરબૂચની ખેતીમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે છે. વળી ટપક સિંચાઈ પદ્ધતિથી ઓછા પાણીએ સારી ગુણવત્તા પણ મળે છે. એમાંય આ વર્ષે મણના 280 રૂપિયા ઉપજતા હોય મોરબી પંથકના ખેડૂતો માલામાલ થઈ ગયા છે.
એટલે આનું ઉત્પાદન મીઠાઈ એવી એટલે અમારી માંગ એટલી એટલે અમારે ભાવ કદાચ 300 રૂપિયા કહીને તો આપે.
આધુનિક પદ્ધતિથી કરાતી તરબૂચની આ ખેતીથી ખેડૂતોને દેશી ઢબથી ઉગતા તરબૂચ કરતા 5 ગણું ઉત્પાદન વધુ મળી રહ્યું છે. આ તરબૂચના ભાવ વધુ હોવા છતાં લોકો હોંશે હોંશે આ તરબૂચ ખરીદી રહ્યા છે. કેમેરામેન હરનિશ જોશી સાથે Dilip barasara, VTV, મોરબી.